તો મારા કલેજાઓ, ફાઇનલી અત્યારે મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે જો 11:58 થઈ ગઈ છે અને કમ્પ્લીટલી આપણો મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને 28 પ્રશ્નો મેં ઈ અટેમ્પ કર્યા છે. તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે મોક ટેસ્ટ આપવાનો છે અને આપણી જોડે યુવા ઉપનિષદની જે મોક ટેસ્ટની પ્રેક્ટિસ પેપરની કેવું કે બુક છે. હું ગયા વખતે પોલીસની જ્યારે એક્ઝામ હતી ત્યારે લાવ્યો હતો પ્રેક્ટિસ કરવા માટે, પરંતુ કેવું કે બધા મોક ટેસ્ટ નહોતો આપી શક્યો, મતલબ કે 7 જેવા મોક ટેસ્ટ આપ્યા હતા અને 8મા નંબરનો આજે આપણે મોક ટેસ્ટ આપવાનો છે. અને આપણી જોડે આ જો OMR બી છે અને હવે કેવું કે એક નવું મસ્ત ઘડિયાળ લાવી દીધું છે, કેમ કે આમાં ટાઈમ જોવા ચાલે, કેમ કે પેલા ઘડિયાળ છે આગળ ટાઈમ જોતા ખબર નહીં પડતી. અને કેવું કે ટાઈમિંગમાં કેવું કે અમુક વાર વધારે ઓછી થઈ જાય છે, એટલે કેવું કે આમાં આપણે ટાઈમ જોતા રહીશું અને સેકન્ડ બી દેખાય છે, એટલે આપણને ખબર પડે કે એક પ્રશ્નમાં કેટલો ટાઈમ આપવો. સાચી વાત મારા કલેજાઓ. તો ચાલો મોક ટેસ્ટ શરૂ કરીએ. તો મિત્રો, જ્યારે પણ તમે મોક ટેસ્ટ આપો છો તો તમારે એથી ઝેડ સુધી સીધા નંબર અને ઉલટા નંબર બંને લખી લેવાના છે, કેમ કે મારા કલેજાઓ લગભગ આવા પ્રશ્ન 2થી 3 પૂછાય છે, એટલે ફટાફટ તમારો જવાબ આવી જાય, કેમ કે તમારે એક્ઝામ ચાલુ થાય એ પહેલાં જ લખી દેવાના. સાચી વાત તમારા કલેજાઓ. અને મોક ટેસ્ટ બી આપો ને ત્યારે બી લખી જ લેવાના, એટલે કેવું કે ફટાફટ ગણતરી થઈ જાય, કેમ કે આ બધું નંબર આપણને યાદ ના રહે, એકાદી નંબર આડાવડી થઈ જાય ને તો પછી આખા પ્રશ્નનો જવાબ ખોટો પડે. સાચી વાત ને? તો મિત્રો, અત્યારે કલાક જેવું થઈ ગયું છે અને પાર્ટ બી મેં આખો અટેમ્પ કરી લીધો છે અને મારા કલેજા OMR બી ભરી દીધી છે. તો ચાલો મારા કલેજા હવે પાર્ટ એ કરવાનો છે અને અત્યારે 9:53 થઈ ગઈ છે. તો ચાલો. તો મિત્રો, OMRમાં ટીક કરતી વખતે કે એક પ્રશ્નની લાઈન ભૂલી ગયો હતો અને સીધો નીચે આવી ગયો હતો કે કેવું મારે ભૂલ થઈ છે, એટલે આવી ભૂલ ખાસ ના થાય એવી ખાસ ધ્યાન રાખજો, કેમ કે મારા કલેજા આપણે ઉતાવળના ચક્કરમાં કેવું કે એકાદું પ્રશ્ન છૂટી જાય, એના ચક્કરમાં કેવું કે પછી ઉલટું સીધું થઈ જાય છે અને પછી જે સાચો જવાબ હોય એ ખોટો પડી શકે છે. મેં પછી ટીક કર્યું, પરંતુ એ મારા પ્રશ્ન ખોટા જશે, પરંતુ ખાલી આ તો જવાબ જોવા માટે મારે ખાલી ટીક કરી રાખ્યું છે, એટલે ખાસ આ ધ્યાન રાખજો મારા કલેજાઓ. તો મિત્રો, અત્યાર સુધી મેં ગણિતમાં 1થી 37 પ્રશ્નો ટીક કર્યા છે અને 61થી 80 પ્રશ્ન જે કેવું કે ગુજરાતી કોમ્પ્રિહેન્શન આવે છે એ ટીક કર્યું છે. એટલે કે મારી જોડે અત્યારે કેવું કે 11:19 સમય થઈ ગયો છે, એટલે કેવું કે 40 મિનિટ જેવું છે અને મારી જોડે પ્રશ્નો હજુ 23 પ્રશ્નો ગણિતના બાકી છે. તો ચાલો મારા કલેજાઓ ફટાફટ આપણે ગણી નાખીએ. તો મારા કલેજાઓ, ફાઇનલી અત્યારે મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે જો 11:58 થઈ ગઈ છે અને કમ્પ્લીટલી આપણો મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને 28 પ્રશ્નો મેં ઈ અટેમ્પ કર્યા છે. તો ચાલો હવે ફટાફટ સોલ્યુશન કરી નાખીએ. તો મિત્રો, જે મેં મોક ટેસ્ટ આપ્યો હતો એનું ફાઇનલી મેં સોલ્યુશન કરી નાખ્યું છું. રાતે જ કરી નાખ્યું હતું, પરંતુ પછી કેવું કે થાકેલો હતો એટલે સૂઈ ગયો હતો ને અત્યારે હું તમને ચાલો કહી દઉં કે કેટલા માર્ક્સ આવે છે. તો ચાલો, તો મારા કલેજા આ રીતની કંઈક OMR હતી અને જો પાર્ટ એમાં તો તમને બધું સાચું સાચું દેખાતું હશે, પરંતુ પાર્ટ બીમાં તો ખોટા ખોટા જ નરા દેખાય છે. સાચી વાત તમારા કલેજા. પરંતુ ચાલો હવે હું તમને રિઝલ્ટ કહી દઉં મારું શું આવ્યું છે. તો જો મિત્રો, પાર્ટ એમાં જો not attempt મેં 5 કર્યા છે, સાચા 65 પ્રશ્નો પડ્યા છે અને ખોટા 10 પડ્યા છે. અને મારા કલેજા ગણિત રીતના જે પ્રશ્નો છે 60 પ્રશ્નોમાંથી મારા 47 પ્રશ્નો સાચા છે, 8 પ્રશ્નો ખોટા પડ્યા છે અને 5 પ્રશ્નો not attempt કર્યા છે. એ રીતે ટોટલ 60 પ્રશ્નો ગણિત રીઝનિંગના હતા અને બીજા 20 પ્રશ્નો કોમ્પ્રિહેન્સિવના હતા, એમાંથી કેવું કે 20માંથી 2 પ્રશ્નો ખોટા પડ્યા અને 18 માર્ક્સ એમાંથી આવ્યા અને ટોટલ 65 પ્રશ્નો મારા પાર્ટ એમાંથી સાચા પડ્યા છે. પછી પાર્ટ બીની વાત કરીએ તો મારા કલેજા not attempt મેં 23 કર્યા હતા, સાચા 51 જ પડ્યા છે અને ખોટા 46 પડ્યા છે. એટલે મારા કલેજા આગળનો જે મોક ટેસ્ટ આપ્યો હતો એમાં કેવું કે 32 જ મારા પાર્ટ બીમાં સાચા હતા, પરંતુ આ વખતના મોક ટેસ્ટમાં 51 સાચા પડ્યા છે, એટલે થોડુંક ઇમ્પ્રુવમેન્ટ આવી છે મારા કલેજા. અને જે રીતે હું રીડિંગ કરી રહ્યો છું એમાં મને ઇમ્પ્રુવમેન્ટ લાગી રહી છે અને મહેનત આપણે કરવી જ પડશે. સાચી વાત મારા કલેજા. તો ચાલો, કેવું લાગ્યું રિઝલ્ટ જલ્દીથી કમેન્ટ કરી દેજો. અને મિત્રો, ઘણા બધા લોકોને એવું લાગતું હશે કે આના માર્ક્સ આવતા નથી પાર્ટ બીમાં, તો બી આવો મોક ટેસ્ટ કેમ આપ આપ કરે છે? તો મારા કલેજા હું મોક ટેસ્ટ એટલા માટે આપું છું કેમ કે ગણિત અને રિઝનિંગમાં મારે પ્રેક્ટિસ ના કરવી પડે, કેમ કે ગણિત અને રિઝનિંગમાં હું 60 પ્રશ્નોની પ્રેક્ટિસ કરું એટલે ઘણા બધા ટોપિકના પ્રશ્નો આવી જાય છે અને એમાં મારી પ્રેક્ટિસ થઈ જાય છે. સાચી વાત મારા કલેજા. અને જોડે જોડે કેવું કે મારું મોક ટેસ્ટ બી અપાઈ જાય છે અને મને ખબર પડે કે મારે હવે કેવી મહેનત કરવાની જરૂર છે. સાચી વાત મારા કલેજા. તો હાલો, એક નવા વિડીયોમાં મળીશું. જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।